સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના કાંકરોલ પાસે સ્વામિનારાયણ મંદિરમાં દશાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. 22થી 25મી સુધી વિવિધ કાર્યક્રમો સાથે દશાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેને લઈને મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની તૈયારીઓ થઈ રહી છે. હિંમતનગર ખાતે પ્રમુખ સ્વામી મહારાજે 2013માં આ મંદિરની સ્થાપના કરી હતી. ત્યારબાદ આ મંદિરને 10 વર્ષ પૂર્ણ થયા છે, જેને લઈને દશાબ્દી મહોત્સવ ઉજવવામાં આવશે. 22 ડિસેમ્બરે સવારે 9 વાગ્યે આદિવાસી સંમેલન અને 100 દંપતીઓના સમૂહ લગ્ન સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાશે, જેમાં દરેક દંપતીઓને 1-1 લાખનું કરિયાવર ભેટ અપાશે અને સાંજે મહિલાઓ દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ અન્ય વિવિધ રજૂઆત કરવામાં આવશે. તારીખ 23મી ડિસેમ્બરે દરેકના શુભ સંકલ્પ પૂર્ણ થાય તેના માટે વિશ્વ શાંતિ મહાયજ્ઞ યોજાશે. ત્યારબાદ બપોરના સમયે બાળકો દ્વારા 5થી વધુ સુંદર કાર્યક્રમો કરવામાં આવશે. 24મી ડિસેમ્બરે વિશ્વ શાંતિ મહાયજ્ઞમાં મોટી સંખ્યામાં યજમાનો યજ્ઞમાં ભાગ લેશે.
ખાસ આ હિંમત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર હિંમતનગર ખાતે ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે 2013ની અંદર આ મંદિરની સ્થાપના કરી. ત્યાર પછી દિવસો અને વર્ષો વીતતા વીતતા આજે 2023ની અંદર આ મંદિરને 10 વર્ષ પૂર્ણ થાય છે. એ નિમિત્તે દશાબ્દીનો બહુ જ સુંદર ભવ્ય અને દિવ્યતાથી ઉત્સવ ઉજવવાનો છે. આ ઉત્સવની અંદર 4 દિવસનો સુંદર કાર્યક્રમ દરેક વ્યક્તિના પોતાના જીવન ઉત્કર્ષ થાય, દરેકને પોતાના સુખ શાંતિ થાય, દરેકની શુભકામનાઓ પૂર્ણ થાય અને દરેકનો સર્વાંગી વિકાસ થાય એના માટેનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તો આ ઉત્સવની અંદર ખાસ તમામ હરિભક્તો, ભાવિક જનતાઓને મારો વિનંતી છે, આવો અવસર ચૂકાય નહીં. આવો અવસર આપણને સુંદર લાભ પ્રાપ્ત થયો છે, તો આ કાર્યક્રમનો ખાસ ખાસ બધા લાભ લેવા નમ્ર વિનંતી છે.